નમસ્કાર મિત્રો, JAN SAHAS NEWSમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ સમગ્ર પંથક માં ચકચાર મચાવનાર દુલ્હન અપહરણના મામલે દાહોદ જિલ્લા પોલીસને મળી મોટી સફળતા. દાહોદ જિલ્લા પોલીસે બોરડી નજીકથી અપહરણ કરેલ દુલ્હનને મુખ્ય આરોપી સાથે ઝડપી પાડ્યા. પોલીસે દુલ્હન અપહરણના કેસમાં કુલ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે ભોપાલ ખાતેથી દુલ્હનનો પણ કબજો મેળવી દુલ્હનને તેના પરિજનોને પરત સોંપવાની તજવીજ હાથ ધરી. એક ફિલ્મ સ્ટોરીને સત્ય ઘટનામાં સાકાર કરવાનો અનોખો પ્રયાસ કરતા હોય તેમ પાગલ ટુ ના હો સકી તો કિસી ઓર કી દૂંગા તેમ મહેશ ભુરિયા નામક પરણેતર યુવાને નવપરણિત દુલ્હનનું અપહરણ કર્યું હતું. પોલીસ તપાસમાં અપહરણ કરનાર મહેશ ભુરિયા અગાઉ દુલ્હનના પ્રેમમાં હતો. જોકે મહેશ ભુરિયા અગાઉથી જ લગ્ન કરેલો હોય દુલ્હન સાથે તેનું પ્રેમ પ્રકરણ પૂર્ણ થઈ ગયું હતું. એક તરફી પાગલ પ્રેમમાં મહેશ ભુરિયાએ લગ્ન કરી પરત ફરી રહેલી દુલ્હનનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. પોલીસે અપહરણમાં સંડોવાયેલા ચાર લોકો સાથે એક દેશી તમંચો પણ ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. ફરિયાદીએ આરોપી વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરી, જેથી કરીને ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સના આધારે મુખ્ય આરોપી તેમજ સહ આરોપીઓ સહિત કુલ ચાર આરોપીઓની ઝડપી પાડી દુલ્હનની અપહરણ કરનાર આરોપીઓના ચુંગાલમાંથી છોડાવેલ. પકડાયેલ આરોપીનું નામ: એક મહેશભાઈ તોફાનભાઈ ભુરિયા, રહે પત્રા, તાલુકો મેઘનગર, જિલ્લો ઝાબુઆ. બે જીતેન્દ્રભાઈ નરવરસિંહ ભાભોર, રહે પિટોલ, જિલ્લો ઝાબુઆ. ત્રણ એમપી અંકિત માય રોહિતભાઈ ભાભોર, રહે નાની વાવડી, તાલુકો મેઘનગર, જિલ્લો ઝાબુઆ. એમપી ચાર નવલસિંહ મનુભાઈ ભુરિયા, તાલુકો જિલ્લો દાહોદ. કબજે કરે મુદ્દામાલ બનાવ દરમિયાન ઉપયોગમાં લીધેલ દેશી હાથ બનાવટનો તમંચો. આમ કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામ ચાર રસ્તા ઉપર છાલાપાડા ગામેથી પરત ફરતી જાન જાનૈયાઓની ગાડી રોકી ગાડીમાં બેસેલ દુલ્હનના અપહરણના ગંભીર પ્રકરણના ચર્ચાસ્પદ ગુનાને અંજામ આપનાર આરોપીઓની ઝડપી પાડી ભોગ બનનાર દુલ્હનને આરોપીના ચુગલમાંથી છોડાવી તેના વાલીવારસોને સોંપવાની કામગીરી કરતી દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક. રિપોર્ટર કમલેશ કટારા.